ગીર સોમનાથમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા રાષ્ટ્રપતિએ સોમનાથ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી દેશના જનકલ્યાણ માટે દેવાધિદેવ મહાદેવ સમક્ષ શીશ ઝુકાવી પ્રાર્થના કરી હતી રાષ્ટ્રપતિએ દ્વાદશ જ્યોતિલિંગના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા હતા રાષ્ટ્રપતિએ ભગવાન સોમનાથ દાદાને દેશના નાગરિકોના જનકલ્યાણ અને સુખાકારી માટે ભાવપૂર્વક પ્રાર્થના કરી હતી રાષ્ટ્રપતિએ ભક્તિ ભવ્યતા અને દિવ્યતાના પ્રતીક સમા પ્રથમ જ્યોતિર્લિંગ સમક્ષ ગંગાજળ અર્પણ પણ કર્યું અને દિવ્ય મંત્રોચ્ચાર વચ્ચે સોમેશ્વર મહાદેવ પૂજા કરી હતી પરિસર ખાતે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અને રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી ટ્રસ્ટી જેડી પરમાર અને ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્ર દેસાઈએ રાષ્ટ્રપતિને આવકાર્યા હતા રાષ્ટ્રપતિ સાથે તેમના દીકરા ઇતિશ્રી મુર્મુ અને મહાનુભાવો જોડાયા હતા